ભચાઉના રાપર તાલુકાના ભીમાસરમાં પંદર વર્ષીય કિશોરી વિશ્વા પરમારના આપઘાત પ્રકરણમાં મોટો ખુલાસો થયો છે. વિદ્યાર્થિનીની શાળાના પ્રિન્સિપાલ વિરુદ્ધ પોલીસ સ્ટેશને ગુનો નોંધવામાં આવ્યો છે. આચાર્ય કિશોરીને માનસિક ત્રાસ આપતા હોવાથી વિશ્વાએ જીવન ટૂંકાવેલું તેવું આપઘાતના ચાર દિવસે સુસાઇડ not મળતા તેમાં જણાઈ આવ્યું હતું. ત્યારે સમગ્ર ઘટનાને લઈને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. સુસાઇડ નોટમાં શાળાના આચાર્યએ માનસિક ત્રાસ અપાયા હોવાનું જણાવ્યું. કિશોરીએ પોતાની સુસાઇડ નોટમાં પોતાના મોત માટે શાળાના આચાર્ય જિજ્ઞાસાબેનને કારણ ગણાવ્યા છે. પ્રિન્સિપાલ હંમેશા ટોર્ચર કરતા હોવાનું અને પાસ નકામી કરી હોવાનું કહેતા, જે બાબતે લાગી આવતા વિદ્યાર્થીનીએ આપઘાત જેવું પગલું ભર્યું હોવાનું તેમાં લખ્યું હતું.